વેરાવળમાં માનવ સેવાની જ્યોતિ પ્રગટ કરી દર્દી દેવો ભવના સંકલ્પને ઉજાગર કરનાર ડોક્ટર દિનેશભાઈ બારડ સાહેબ, ડોક્ટર ડી કે બારડ ડાયગ્નોસ્ટિક હોસ્પિટલ દ્વારા ડોક્ટર રાજ ડોડિયા સાથે અન્ય સ્ટાફ સાથે નિઃશુલ્ક નિદાનનો લાભ દર મહિનાના પહેલા અને ત્રીજા સોમવારે શ્વાસદમના દર્દીઓને નિદાન કરી સારવાર મળી રહેલ. આ કેમ્પમાં વેરાવળ, ગીર સોમનાથના કોઈપણ શ્વાસદમના દર્દી સારવાર માટે કેમ્પનો લાભ લઈ શકે. તે ફેફસાની રૂપિયા પાંચસોની મશીનરી દ્વારા થતી તપાસ અહીં પણ મફત કરવામાં આવશે. વધુમાં ડોક્ટર દિનેશભાઈ બારડ દ્વારા દર્દીઓને ડીકે બારડ હોસ્પિટલમાં રોજ રોજ ડોહિયા સહિત નર્સિંગ વિવેકી સ્ટાફ સાથેની અમૂલ્ય સારવાર પણ એકદમ વ્યાજબી ફી લઈ સારવારની સુવિધાઓ અન્ય નિઃશુલ્ક નિદાન કેમ્પમાં માનવ સેવાઓ ઉપલબ્ધ થાય છે કે ખૂબ ધન્યવાદે પાત્ર હોવાની વિગત પત્રકાર સોની યોગેશભાઈ સંતિકુમાર દ્વારા જણાવેલ.
હું પોતે doctor Raj Dodiya, critical care specialist. અત્યારે અમારી હોસ્પિટલ ડૉક્ટર ડીકે બારડની અંદર શ્વાસ અને દમ અથવા ફેફસાની જે ગંભીર બીમારી છે એને લગતા જે રિપોર્ટ કરવામાં આવે છે તે તદ્દન મફતપણે કરવામાં આવે છે. પહેલા અને ત્રીજા સોમવારથી સોમવારે દસથી ત્રણ, બપોરના ત્રણ વાગ્યા સુધી જે પાંચસોથી હજાર રૂપિયાનો રિપોર્ટ બહાર થાય છે ફેફસા માટેનો, એ અહીંયા આપણે નિઃશુલ્કપણે કરવામાં આવે છે અને એની રાહત દરે સારવાર કરવામાં આવે છે. Doctor D K Barad hospital, Veraval.